પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch વાગરાથી વાગરા તળાવમાં પગ લપસી જવાથી એક યુવકનું ડૂબી જવાથી મોત નીપજવા પામ્યું હતું. ઘટનાને પગલે અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચના વાગરા ડેપો નજીક આવેલ તળાવમાં તારીખ આઠના રોજ રાત્રે ત્યાંથી પસાર થતી વેળા એક યુવાનનો પગ લપસી જતા તે તળાવમાં પડી ગયો હતો. યુવકની બે દિવસ સુધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભરૂચથી ફાયર વિભાગની ટીમ પણ યુવાનને શોધવા માટે સ્થળ પર વાગરા ખાતે આવી પહોંચી હતી, પરંતુ પાણી ખૂબ જ ઊંડું હોવાથી યુવાનનું મૃતદેહ મળ્યો ન હતો. પચાસ કલાક બાદ યુવાનનો મૃતદેહ પાણીની સપાટી ઉપર આવી ગયો હતો. ત્યાંથી પસાર થતા ગામના જ વ્યક્તિએ જોયું કે પાણીની ઉપર મૃતદેહ તરી રહ્યો છે, જેની જાણ વાગરા પોલીસને કરવામાં આવી હતી. વાગરા પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. વાગરા પોલીસે એડી દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.